ભરૂચની સુજની વણાટે પ્રથમ જીઆઈ ટેગ કરેલ ઉત્પાદન પ્રાપ્ત થયું. જિલ્લા વહીવટીતંત્ર ભરૂચ દ્વારા રોશની પ્રોજેક્ટનું પરિણામ. ભરૂચની સુજની વણાટ માટે જીઆઈ ટેગ માટે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયની ભૌગોલિક સંકેત રજિસ્ટ્રી ઓફિસ દ્વારા ભરૂચ સુજની વણાટને ભૌગોલિક સંકેત ટેગ જીઆઈ ટેગ આપવામાં આવ્યું. જીઆઈ ટેગ મેળવનાર સુજની ભરૂચ જિલ્લામાંથી પ્રથમ ઉત્પાદન છે. પ્રોજેક્ટ રોશની હેઠળ કારીગરોથી લઈને સરકારી અધિકારીઓ સુધીના વિવિધ હિતધારકોના સમર્પિત પ્રયાસોનું આ પરિણામ છે. પ્રોજેક્ટ રોશની એ સીએસઆર પહેલ છે, જેનો ઉદ્દેશ્ય ભરૂચની સુજની વણાટ કલાને લુપ્ત થતી કલાને પુનર્જીવિત કરવાનો ઉદ્દેશ્ય છે, જેમ કે વણકર કારીગરોની સહકારી મંડળીની રચના, તાલીમ કમ ઉત્પાદન કેન્દ્રનો વિકાસ, હેન્ડલૂમ વ્યવસાયનું ઔપચારિકરણ, ઉત્પાદન માનકીકરણ, મહિલા સશક્તિકરણ જેવા વ્યૂહાત્મક બહુવિધ હસ્તક્ષેપ સાથે તાલીમ, આગામી યુવા પેઢીને સુજની વણકર તરીકે તૈયાર કરવી વગેરે. પ્રોજેક્ટ રોશનીના ભાગરૂપે જીઆઈ ટેગ માટેની અરજી શ્રી ભરૂચ જિલ્લા સુજની ઉત્પાદન અને વેચાણ સહકારી મંડળી દ્વારા ફાઇલ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દસ્તાવેજીકરણ માટે મુખ્ય સહાયકની ભૂમિકા ભજવે છે. DIC office, commissioner cottage office અને ઘણા હિતધારકોએ પણ સુજની વણાટ માટેના દસ્તાવેજીકરણ અને પેપરવર્ક માટેના પ્રયત્નો વહેંચ્યા. રોશની પ્રોજેક્ટની શરૂઆત 12મી માર્ચ 2023ના રોજ હેરિટેજ બિલ્ડિંગ ઉપર ફુરજા નજીક ભરૂચના હૃદયમાં રેવા સુજની સેન્ટરના ઉદ્ઘાટન સાથે કરવામાં આવી હતી. રોશની પ્રોજેક્ટ હેઠળ 40 લાંબા વર્ષો પછી ખૂબ જ પ્રથમ પ્રોટોટાઇપ હેન્ડલૂમ વિકસાવવામાં આવી હતી. આ રેવા સુજની કેન્દ્ર સુજાની વણાટની આ વિશિષ્ટ અને મન ફૂંકતી કળા વિશે શીખવા માંગતા તમામ લોકો માટે સામાન્ય સુવિધા અને તાલીમની સુવિધા ચલાવી રહ્યું છે. રોશની ટીમના પ્રયાસોને કારણે કારીગર મુઝક્કીર સુજનીવાલાને Gujarat સરકાર દ્વારા લેંગ્વિશિંગ આર્ટ માટે રાજ્ય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ કળાના પુનરુત્થાન માટે કારીગરોનો આત્મવિશ્વાસ વધવા લાગ્યો. બિન સુજનીવાલા પરિવાર સાથે નવી પેઢીએ પણ રસ દાખવ્યો અને આ વણાટ કળા શીખવાનું શરૂ કર્યું અને તેમને આજીવિકાની તક પણ પૂરી પાડી. સુજની કારીગરે વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રદર્શનોમાં પણ ભાગ લીધો હતો, જેમ કે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે G20 conference, Bharat Mandapam નવી દિલ્હી, ભારત ટેક્સ નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય હેન્ડલૂમ ડે સેલિબ્રેશન અને ઘણા બધા. સરકારના સમર્થનથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બજારોનું વ્યાપક એક્સપોઝર આપવા માટે સુજાનીને ઓડીઓપી સૂચિમાં પણ સામેલ કરવામાં આવી હતી. એનઆઈડી દ્વારા પ્રોજેક્ટ ડેવલપમેન્ટ અને ડિઝાઇન સેન્સિટાઇઝેશન, એનઆઈએફટી ગાંધીનગર દ્વારા ક્રાફ્ટ ડોક્યુમેન્ટેશન, હસ્તકલા સેતુ યોજના અને બીજી ઘણી જેવી વિવિધ વર્કશોપ અને દસ્તાવેજીકરણ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાયું હતું. ટીમ રોશનીમાં જેબી દવે, Deputy Commissioner of Industry Bharuch, Niravkumar Sanchaniya, રિઝવાના તલકીન જમીનદાર અને તેમની ટીમ મુજક્કીર સુજનીવાલા અને સુજનીવાલા પરિવારના તમામ સભ્યોનો સમાવેશ થાય છે. સુજની ડબલ વણેલા કાપડ જેવી રજાઈ વણાટ કરવાની તેની અનન્ય શૈલી માટે વિશ્વ પ્રસિદ્ધ છે, જેમાં કાપડ એકસાથે વણવામાં આવે છે અને નિશ્ચિત અંતરાલ ઉપર એકબીજા સાથે જોડાયેલા હોય છે અને તેની વચ્ચે કપાસથી ભરેલ ખિસ્સા બનાવાય છે. અંતિમ ઉત્પાદન હેન્ડલૂમમાં ડબલ ફેબ્રિકમાં એવી રીતે વણવામાં આવે છે કે આખી રજાઈ એક પણ સ્ટીચ વિના તૈયાર કરવામાં આવે છે. હાથ વણાટની આ ટેકનિક ભરૂચ સિવાય વિશ્વમાં ક્યાંય બનતી નથી. સૌથી લોકપ્રિય માન્યતા એ છે કે હાફિઝ ગુલામ હુસૈનને 1857ના વિદ્રોહમાં ભાગ લેવાની ખોટી ફરિયાદ પર અંદામાન અને નિકોબાર ટાપુઓએ મોકલવામાં આવ્યા હતા. જેલમાં રોકાણ દરમિયાન તેણે સુજની વણાટ શીખી હતી. એવા ઐતિહાસિક પુરાવા છે કે વિશેષાધિકૃત ભેટ તરીકે રાજાઓ અને નવાબો તેને વિવિધ ઉજવણીઓ માટે અગાઉથી ચૂકવણી સાથે ઓર્ડર આપતા હતા અને ખરીદતા હતા. તે ભારતમાં ભૌગોલિક સંકેતોને કાનૂની રક્ષણ આપે છે. અન્ય લોકો દ્વારા રજિસ્ટર્ડ ભૌગોલિક સંકેતનો અનધિકૃત ઉપયોગ અટકાવે છે. તે ભારતીય ભૌગોલિક સંકેતોને કાનૂની રક્ષણ પૂરું પાડે છે, જે બદલામાં નિકાસને વેગ આપે છે. તે ભૌગોલિક પ્રદેશમાં ઉત્પાદિત માલના ઉત્પાદકોની આર્થિક સમૃદ્ધિને પ્રોત્સાહન આપે છે. ભરૂચની સુજની વણાટને કેટલો ફાયદો થશે? જ્યારે સ્ત્રોત અને અધિકૃતતા મહત્વની હોય ત્યારે ભૌગોલિક સંકેતોનો ઉપયોગ કરીને તમારા ઉત્પાદનને વાસ્તવિક સોદો તરીકે ઓળખી શકાય છે. જીઆઈ એ એક નામ અથવા ચિહ્ન છે જે સૂચવે છે કે ઉત્પાદનની ઉત્પત્તિને કારણે ચોક્કસ ગુણવત્તા અથવા પ્રતિષ્ઠા છે. આ સુજાનીને ગુણવત્તાની ખાતરી સાથે સાચી ઓળખ આપવામાં અને સુજનીવાલા પરિવારના સર્જનાત્મક પૂર્વજો દ્વારા વિકસિત કલાને સુરક્ષિત કરવામાં મદદ કરશે. સુજની પ્રતિષ્ઠા વધારવી, ઉપભોક્તાનો વિશ્વાસ કેળવવો, સામાજિક જવાબદારી પ્રત્યે પ્રતિબદ્ધતાનો સંચાર કરવો, ઘણા લોકોને આજીવિકાની તકો પૂરી પાડીને પ્રાદેશિક આર્થિક વિકાસને ટેકો આપવો, મૂળ સૂચવે છે એવા કપટપૂર્ણ ઉપયોગોને અટકાવવો. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.